પુરાણમાં રસોડા સંબંધિત કેટલાક જરૂરી કામોની ચર્ચા કરવામાં આવી છે. જો તમે આ કામને ધ્યાનમાં રાખો છો તો માતા લક્ષ્મી તમારા ઘરમાં હંમેશા વાસ કરશે અને તમારા જીવનમાં ધનની ખામી નહીં સર્જાય. ગરુડ પુરાણ અનુસાર દરેક ગૃહિણીએ ઘરના રસોડામાં આ કામ રોજ કરવા જોઈએ અને ત્યાં માતા લક્ષ્મી હંમેશા વાસ કરે છે. તો ચાલો તમને જણાવીએ ગરુડ પુરાણના રસોડા સંબંધિત નિયમો વિશે, જેનું પાલન કરવાથી માતા લક્ષ્મીનો સ્થાયીવાસ ઘરમાં થાય છે. એક. રસોડામાં રોજ ભોજન બનાવતા પહેલા દીવો કરવો. બે. રસોડામાં બનેલું ભોજન સૌથી પહેલા ભોગ માટે કાઢવું. ભગવાનને પહેલા ભોગ ધરાવો અને પછી પરિવારને જમાડવો. ત્રણ. રસોડામાં ક્યારેય સ્નાન કર્યા વિના ચૂલો સળગાવો નહીં, તેનાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. ચાર. રસોડામાં હંમેશા અન્નપૂર્ણા માતાની તસવીર રાખવી અને તેની પૂજા કરવી. પાંચ. રસોડું હંમેશા સાફ અને સ્વચ્છ રાખવું. છ. રાત્રે સૂતા પહેલા રસોડાની સારી રીતે સફાઈ કરી અને એઠા વાસણ સાફ કરીને મૂકવા. સાત. રસોડામાં કામ કરતી વખતે મન હંમેશા પ્રસન્ન રાખવું. ક્યારેય ક્રોધની ભાવના સાથે ભોજન બનાવવું નહીં.